વાલિયા ચોકડી પાસે આશીર્વાદ હોટલ પર ગઠિયાનો હાથ ફેરો, વ્યાપારીની નજર ચૂકવી મોબાઈલની ચોરી, સીસીટીવીમાં કેદ થઈ સમગ્ર ઘટના. અંકલેશ્વર ઉદ્યોગનગરીમાં ગઠિયાઓ બેફામ બન્યા હોય એવું લાગી રહ્યું છે. શહેરમાં ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે વાલિયા ચોકડી નજીક આવેલી જાણીતી આશીર્વાદ હોટલ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં રિચાર્જ કાઉન્ટર પર ઊભેલા એક વ્યાપારીની નજર ચૂકવીને એક ગઠિયો તેનો કિંમતી મોબાઈલ ફોન લઈને ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વાલિયા ચોકડી નજીક આવેલી આશીર્વાદ હોટલ પર રિચાર્જ કાઉન્ટર પર એક વ્યાપારી કોઈ કામ અર્થે ઊભા હતા. એ દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમની નજીક આવ્યો. ગઠિયાએ એવી ચતુરાઈથી પોતાનો હાથ ફેરો કર્યો કે વ્યાપારીને જરા પણ ખ્યાલ આવ્યો નહીં. વ્યાપારીની નજર ચૂકવીને તેણે કાઉન્ટર પર પડેલો તેમનો મોબાઈલ ફોન ઉઠાવી લીધો અને કોઈને કંઈ ખબર પડે એ પહેલાં જ ઘટના સ્થળેથી પલાયન થઈ ગયો હતો. વ્યાપારીને થોડા સમય પછી પોતાનો મોબાઈલ ફોન ન દેખાતા તેમણે શોધખોળ શરૂ કરી હતી. અંતે હોટલના સંચાલકોને જાણ થતાં તેમણે તાત્કાલિક સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા હતા. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે આ ગઠિયો શાંતિથી આવે છે, વ્યાપારી બીજી તરફ વ્યસ્ત હોય એવો ફાયદો ઉઠાવે છે અને અત્યંત ચાલાકીપૂર્વક મોબાઈલની ચોરી કરીને ઝડપથી ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મોબાઈલ ચોરીની આ ઘટનાથી હોટલ સંચાલકો અને વ્યાપારી આલમમાં ચકચાર મચી ગઈ છે. ભોગ બનનાર વ્યાપારીએ આ ઘટના અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કરી તેના આધારે ગઠિયાની ઓળખ અને ધરપકડ માટેનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે જાહેરમાં ભીડવાળી જગ્યાઓ પર પણ લોકોએ પોતાના કિંમતી સામાન પ્રત્યે સજાગ રહેવાની જરૂર છે.